આ બાઇક રેલીનું આયોજન Amdavad SOG દ્વારા કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને બાઇકર્સ ગ્રુપના લોકો પણ આ રેલીમાં જોડાયા હતા. 5 કિલોમીટરની આ રેલીમાં 100થી વધુ બાઇકર્સ જોડાયા હતા.
આજે જે ઇન્ટરનેશનલ ડ્રગ્સ દિવસ છે, એના સંદર્ભમાં ડ્રગ્સની જે કમ્પેન ચાલે છે, નો ટુ ડ્રગ્સ અને યસ ટુ લાઈફ, જે સંદર્ભમાં કૃણાલભાઈ શાહ અને એમની એનજીઓ અને અમારા SOG crime branch બંનેના સંયુક્ત રીતે બાઇક રેલી રાખેલ છે અને જેનો રૂટ છે એ અહીંથી શિવરંજની થઈ અને જે પાલડીવાળો રૂટ છે એ લઈ અને ત્યાંથી એસઓજીની ઓફિસ સુધી રાખવામાં આવે છે. 101 જેવા બાઇકર્સ આ રેલીમાં ભાગ લે છે, જેમાં અમારા એસઓજીનો સ્ટાફ પણ છે અને એનજીઓના પણ છે અને બીજા યુવાનો પણ જોડાયેલા છે. અને અમે શહેરને નો ટુ ડ્રગ્સ કમ્પેનના જે પ્રચાર છે એ કરી અને ડ્રગ્સ વિશેની જાગૃતિના સંયુક્ત પ્રયાસ રૂપે આ રેલીનું આયોજન કરેલ છે.